હવે જો અહીંયા બીજો દાખલો આપ્યો છે, આ પણ બે હજાર તેરમાં પૂછાયો. ક્યારે?
બે.
હવે શું લખ્યું છે? પાંચ અંકો વાળી મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યા વચ્ચેનો તફાવત છે. એટલે કે શું કહેવા માંગે છે? પાંચ અંકની મોટામાં મોટી, બોલો પાંચ અંકની મોટામાં મોટી કઈ થાય?
નવ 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 નવ્વાણું નવસો નવ્વાણું.
મોટા, હા, ટૂંકમાં પાંચ વખત નવડા આવે, એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો આ મોટામાં મોટી થઈ. અને પાંચ અંકની નાનામાં નાની, હા, એકડા પછી ચાર મીંડા, એક પછી ચાર મીંડા, તો પાંચ અંક થઈ ગયા.
એક લાખ.
તો આ નાનામાં નાની થઈ. તો પાંચ અંકની મોટામાં મોટી નવ્વાણું હજાર નવસો નવ્વાણું, પાંચ અંકની નાનામાં નાની એકમ, દશક, સો, હજાર, દસ, દસ, નવ્વાણું હજાર નવસો નવ્વાણું નવ્વાણું.
દસ.
હવે શું પૂછ્યું છે આને કે ભાઈ પાંચ અંકની મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યા વચ્ચેનો તફાવત. તફાવત એટલે બાદબાકી. તફાવત એટલે શું ભાઈ?
બાર.
તફાવત એટલે બાદબાકી. એટલે ટૂંકમાં આની બાદબાકી આપણે કરવાની છે. એક ના આવે બેટા. જો એકમ બાજુથી ચાલુ કરો, નવ ના નવ, નવ ના નવ, નવ ના નવ ના નવમાંથી શૂન્ય જાય એટલે નવ ના નવ જ વધે એમ.
નવ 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 નવ
નવમાંથી એક જાય તો કેટલો જવાબ આવે?
ને
નેવ્યાસી હજાર નવ.
નવ
જો એ જવાબ શામાં આપેલો છે? ડી માં આપેલો છે. તો ઓપ્શન ડી સાચો જવાબ થાય. આવડી ગયો? તો જો તમારે શું કરવું પડે ભાઈ, આપણે રોજ શીખવાડીએ છીએ. ચલો, એક અંકની સૌથી નાનામાં નાની સંખ્યા એક, એક અંકની સૌથી મોટા મોટી દસ, બે અંકની સૌથી નાનામાં નાની દસ, બે અંકની સૌથી મોટા મોટી નવ્વાણું, ત્રણ અંકની નાનામાં નાની સો, ત્રણ અંકની મોટામાં મોટી સરસ.
નવ નવ દસ દસ સો નવસો
તો આમ આવડવું જોઈએ, એક નવ મોટી, અહીંયા દસ નવ્વાણું, અહીંયા ત્રણ અંકની નાનામાં નાની સો, ત્રણ અંકની મોટા મોટી નવસો નવ. સરસ. એટલે તમને શું ખબર પડી કે એક પછી જીરો આવી જાય, શૂન્ય આવી જાય, અને આમાં જેટલી મોટા મોટી કીધી હોય એટલા શું આવી જાય? નવ. અહીંયા પાંચ અંક તો કીધી દીધો, એક પછી એક, બે, ત્રણ, ચાર, તો પાંચ અંક થઈ ગયા. અને કેટલા નવડા આવે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. તો આનો તફાવત કરવાનો થાય. તો ખ્યાલ આવી ગયો ભાઈ? દાખલો આવડ્યો? આ દાખલો બે હજાર તેરમાં પૂછાયો હતો. ક્યારે પૂછાયો હતો? હા, તો આ નવોદયનો દાખલો આપણે શીખ્યા.
બે.
હવે આ દાખલો છે કે જે બે હજાર પંદર માં પૂછાયો છે. જુઓ શું લખ્યું છે, પ્રશ્ન નંબર દસ છે. જીરો, ચાર, છ તથા આઠ અંકોની પુનરાવૃત્તિથી, એટલે વારંવાર તમે ઉપયોગ કરી શકો એક જ અંકને પુનરાવર્તન, એટલે એક અંકનો તમે ફરીથી ઉપયોગ કરી શકો. બનતી છ અંકની મોટામાં મોટી સંખ્યા અને નાનામાં નાની સંખ્યા વચ્ચેનો તફાવત છે.
છે
જો કયા કયા અંકો આપેલા છે તો જુઓ, જીરો, ચાર, છ અને આઠ.
જીરો, ચાર, આઠ.
તો જુઓ, પેલા તો આ ચાર અંક આપેલા છે. કેટલા અંક આપેલા છે? અને આપણે કેટલા અંકની સંખ્યા બનાવવાની છે? છ અંકની બનાવવાની. છ અંકની મોટામાં મોટી અને નાનામાં નાની. તો જો ચાર અંક આપેલા છે, મોટામાં મોટી બનાવવી હોય તો સૌથી મોટો અંક પહેલો લખવાનો. બીજું કે પુનરાવર્તિત, શું લખ્યું છે? પુનરાવર્તિત, એટલે તમે ફરીથી ઉપયોગ કરી શકો.
પચીસ.
તો જુઓ આ ચાર અંક છે, પણ આપણે એક અંક બીજી વધારે લેવો પડશે ત્રણ વાર. તો જુઓ પેલો આઠ, પછી ચાર, ચાર નહીં આવે છ આવશે, કારણ કે આઠ કરતા નાના છ, ઉતરતા ક્રમમાં છ, પછી ચાર, પછી જીરો.
ચાર. ચાર.
કેટલા અંકની સંખ્યા થઈ?
ચાર.
પણ અહીંયા કેટલા અંકની કરવાની છે?
છ.
તો અહીંયા બે આઠડા વધારે લઈ લો, જે મોટી સંખ્યા હોય વધારે લેવાની, મોટો અંક. તો આ મોટામાં મોટી સંખ્યા બની. કઈ બની?
મોટી મોટી.
ફરી સમજો શું કીધું છે? છ અંકની મોટામાં મોટી અને નાનામાં નાની. તો મોટામાં મોટીમાં શું આવે ભાઈ? તો જે મોટો અંક હોય એ વધારે વખત આવે. અહીંયા મોટો અંક કયો છે? આઠ ત્રણ વખત લીધું અને બાકીના એક એક વાર લીધા. કેમ કે છ અંકની બનાવી. જો છ અંક થઈ ગયા. હવે નાનામાં નાની, તો આ ચારમાં સૌથી નાનામાં નાની કઈ છે ભાઈ?
જીરો.
તો જીરો પેલા લઈશું તો એ પાંચ અંકની થઈ જાય. જો હું તમને સમજાવું, તમે જીરો પેલા લખો, પછી ચાર લખો, પછી છ લખો અને આઠ લખો.
જીરો.
હવે છ અંકની કરવાની તો તમે બે જીરો અહીંયા લો, તો આ તો ચારસો અડસઠ જ થયું. કેટલું થયું?
ચારસો.
તો ત્રણ અંકનું. તો જીરો પેલા લેવાશે નહીં.
છેલ્લે
હા હા, છેલ્લે નહીં લેવાનું.
બે.
પેલો આ જીરો પછી મોટી સંખ્યા કઈ છે?
ચાર.
ચાર. તો ચાર પેલા લઈ લેવાનું, પછી બાકીના બે જીરો લેવા, એક બે, બરાબર.
બે.
પુનરાવર્તિત, તો બાકીની બધી જીરો જ લઈ લઈએ. આપણે શું કરીએ?
જીરો.
કારણ કે છ અને આઠ નો ઉપયોગ કરો તો અહીંયા છ આવશે અને અહીંયા આઠ, તો અહીંયા હજુ જીરો લઈ લઈએ, ત્રણ વખત જીરો લઈ લઈએ. કેમ કે અહીંયા કીધું છે પુનરાવર્તિત, તો આ નાનામાં નાની સંખ્યા બની ગઈ.
આઠ નો એક વખત આવી ગયો, છ એક વખત આવી ગઈ, ચાર એક વખત આવી ગઈ, જીરો કેટલી વખત લીધું?
ત્રણ.
અહીંયા આઠ કેટલી વખત લીધા?
ત્રણ.
કેમ કે મોટા મોટી બનાવવાની હતી, અહીંયા નાના નાના. હવે તફાવત એટલે બાદબાકી. તો શૂન્ય માંથી આઠ જાય નહીં, અહીંયા આયા ત્રણ, અહીંયા આયા દસ, દસ માંથી આઠ જાય તો બે.
બે.
ચલો છ, ત્રણ માંથી છ ના જાય, અહીંથી લઈએ દસ, પાંચ, અહીંયા આયા દસ, દસ ને ત્રણ, તેર માંથી છ જાય
તેર સાત.
સાત, શાબાશ. પાંચ ના પાંચ, આઠ ના
પાંચ. આઠ.
કેટલો જવાબ આવ્યો?
ચાર.
ચાર લાખ ઇઠ્યાસી હજાર પાંચસો બોતેર.
પાંચસો ને
ચાર આવી ગયો જવાબ. અહીંયા ચેક કરો, ચાર લાખ ઇઠ્યાસી હજાર પાંચસો બોતેર આવી ગયો. તો આ રીતે ઘાટું કરો. તો આ હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર તેર, કે જે બે હજાર તેર માં પૂછાયો છે. આ દાખલો ક્યારે પૂછાયેલો હતો ભાઈ? બે હજાર પંદર માં હતો.
બે ચાર તેર.
હવે નવો જોઈએ એ બે હજાર તેર વાળો જોઈએ. બે હજાર તેર માં શું રકમ છે? જુઓ, એવો જ દાખલો છે. સંખ્યા છ ચાર બે એક અને જીરો ને જો અહીંયા શું કહ્યું છે? એક વાર ઉપયોગ કરવાનો છે. અહીંયા શું કીધું હતું? પુનરાવર્તિત, એટલે તમે ફરી એનો ઉપયોગ કરી શકો. અહીંયા એક જ વાર ને પાંચ અંકની સૌથી નાનામાં નાની સંખ્યા કઈ બને?
નહીં.
જુઓ, છ ચાર બે એક જીરો, આ તો એકદમ સહેલું છે.
છ
છ ચાર બે એક, કેટલા અંક છે?
એક જીરો. પાંચ.
પાંચ. અને છ અંકની નાનામાં નાની બનાવવાની છે. નાનામાં તો નાનામાં નાનીને સૌથી પહેલા નાની અંક આવે. નાનો અંક કયો છે?
જીરો.
તો જીરો મેં અમુક તમને શીખવાડ્યું, જીરો પહેલા લેશો તો ચાર અંકની બની જશે. એની કરતા શું લઈ લઈએ? પેલો એક, એક પછી જીરો, પછી બે, પછી ચાર, પછી કઈ સંખ્યા બની?
એક. બે. બે. ચાર. છ. પાંચ. બસો બસો.
શાબાશ, દસ હજાર બસો. જવાબ આવ્યો દસ હજાર બસો. ખ્યાલ આવી ગયો ભાઈ? જો નાનામાં નાની બનાવવાની હોય ત્યારે જીરો ને પેલા કેમ નહીં લખવાનું? કારણ કે જો જીરો ને પેલા લખીએ તો ચાર બની જાય. હા, કારણ કે જીરો આગળ લખો એની કોઈ કિંમત નથી, પાછળ લખો. જેમ કે ઉદાહરણ આપું, જુઓ આ ઉદાહરણ. ચલો અહીંયા મેં લખ્યું જીરો પાંચ અને અહીંયા લખ્યું પચાસ. આ બે માં મોટી કઈ? પચાસ. કેમ? તો ભલે જીરો છે પણ કહેવાય શું?
પાંચ.
પાંચ. આ બે અંકની ના કહેવાય, એક અંકની જ કહેવાય, કારણ કે આગળ જીરો છે એની કોઈ કિંમત થાય?
નહીં.
દસ જીરો એની પાંચ તો પાંચ જ.
હા, આગળ જીરો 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 પાંચ લખો તો એ પાંચ જ કહેવાય. પણ આ બધા જીરો ઉઠાવીને તમે પાછળ મૂકી દો તો આ કિંમત પચાસ પચાસ હજાર.
પચાસ હજાર.
હા, કાં તો પાંચ ના આગળનું. તો આ આપણે દાખલો નંબર શીખી ગયા. ખ્યાલ આવી ગયો આમાં? હવે બે હજાર દસમાં આ એક દાખલો પૂછાયો છે, જોઈએ.
સો આઠ
સોળ લાખ આઠસો તેર. જો પેલા તો આઠસો તેર, તો આઠસો તેર છેલ્લું આવવું જોઈએ. આમાં છે, આમાં છે, આમાં નથી, તો આ તો ના જ આવે, આ આવે. હવે સોળ લાખ, તો જો સોળ આગળ હોવા જોઈએ. સોળ છે, સોળ છે, સોળ છે. હવે સોળ લાખ, તો જુઓ એકમ દશક સો હજાર દસ, તો દસ હજાર વાળું ના આવે. એકમ દશક સો હજાર દસ હજાર લાખ, લાખ વાળું ના આવે, દસ લાખ વાળું આવે. તો એકમ કયો જવાબ આવશે? ડી. આવડી ગયો સોળ લાખ. શાબાશ, ખબર પડી ગઈ. ચલો પ્રશ્ન નંબર બે બોલો. નિમ્ન સંખ્યાઓમાં અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો શું?
કરો.
હવે મેં તમને સમજાવ્યું હતું કે અવિભાજ્ય કોને કહેવાય, વિભાજ્ય. ફરી સમજી લઈએ. જુઓ, અવિભાજ્ય અને વિભાજ્ય. હા, એક એકી બેકી પણ સમજાવી હતું ને, આ પણ આ ફરી સમજાવું. તો જુઓ, પેલા વિભાજ્ય એટલે શું? કે જેના બે કરતા વધારે અવયવ હોય. અવિભાજ્ય એટલે જેના બે જ અવયવ હોય. દાખલા તરીકે બે, તો બે બે ઘડિયામાં આવે, એક
બે
એક
એક ના અને એક બે ના.
બે
ત્રણ, ત્રણ કયા ઘડિયામાં આવે? એક એક ના અને ત્રણ ના. તો જો બે ના ઘડિયામાં જ આવે છે, માટે એના અવિભાજ્ય. ચાર, તો ચાર ઘડિયામાં, તો ચાર અહીંયા આવશે. કેમ? તો જો ચાર એક ના ઘડિયામાં આવે, બે ના આવે ને ચાર. તો જો આમાં બે વધારે અવયવ મળ્યા. કયા કયા? એક, બે ને ચાર. ટૂંકમાં તમારે શું યાદ રાખવાનું? જો કોઈ સંખ્યા બે ઘડિયામાં આવે તો એ અવિભાજ્ય, અને બે કરતા વધારે સંખ્યાના ઘડિયામાં આવે તો એ વિભાજ્ય. ચલો પાંચ, પાંચ લઈએ તો પાંચ કયા કયા ઘડિયામાં આવશે? એક અને પાંચ, તો એ કઈ થશે?
એક અવિભાજ્ય.
અવિભાજ્ય. ચલો છ, કેમ?
વિભાજ્ય.
તો એક, બે, ત્રણ અને છ, ચાર ના ઘડિયામાં આવ્યું. મેં તમને શીખ બીજી એક મેં તમને સોકર વાળી રીત શીખવાડી હતી. દાખલા તરીકે દસ, ચલો એ યાદ કરાવી દઉં.
દસ
સોકર વાળી મેં શું કીધું હતું? એક થી ચાલુ કરવાનું, એક, બે, ત્રણ, ક્યાં હું ચેક કરવાનું?
ચાર દસ.
દસ. ચલો એક એ દાન, તો દસ આવી ગયા.
દસ.
ચલો બે ના ઘડિયામાં આવે તો બે પંચ બે અને પાંચ ની હાકર બની. ત્રણ ના ઘડિયામાં આવે તો ત્રણ ને નહીં બને. ચાર ના. ચલો પાંચ તો આવી ગયા અહીંયા. પાંચ નો ઘડિયો ચેક કરી લેવાનો. છ, છ માં નહીં આવે. સાત નહીં આવે.
નહીં.
કેમ નહીં
આઠ નહીં આવે. નવ નહીં આવે. દસ આવે. તો આના કેટલા અવયવ મળ્યા? એક, બે, પાંચ અને દસ. તો આ કઈ સંખ્યા થઈ?
વિભાજ્ય.
વિભાજ્ય આમાં આવશે. આવડી ગયું? તો આ રીતે દાખલા તરીકે હું સંખ્યા લખું બાર, કઈ લખી? હવે હો આપણી સાંકળ યાદ રાખવાની. એક એક થી ચાલુ કરીને કેટલા સુધી જવાનું? બાર. તો ચલો એક, બે, ત્રણ, ચાર, પાંચ, પેલા છ સુધી લખીએ આપણે, પછી બાર.
બે,
ચલો એક, એક ને કેટલા વડે ગુણીએ તો બાર આવે?
એક બાર બાર.
હા, એક બાર બાર અથવા બાર એકા બાર, તો એક અને બાર. ચલો બે ના ઘડિયામાં બાર આવે, શાબાશ. બે છે. ત્રણ ના ઘડિયામાં વેરી ગુડ.
ત્રણ ચાર બાર.
ચાર ના ઘડિયામાં, ચલો પાંચ ના ઘડિયામાં, ચલો છ ના, છ દુ બાર, છ દુ બાર તો અહીંયા આવી ગયું છે.
ચાર ત્રણ બાર. નહીં.
ફરીથી આપણે લખીશું.
નહીં.
ચલો ત્રણ ચોક બાર અહીંયા આવી ગયું તો ફરીથી લખીશું. જે ફરી આવે એના ફરતે આમ ગોળ કરી દેવાનું, એટલે આપણે અવયવ ગણવામાં ભૂલ થાય.
નહીં.
આ ફરી આવ્યું ને, છ અને બે, છ અને બે, ચાર ત્રણ, ત્રણ ચાર.
વિભાજ્ય.
હા, જો આમાં અવયવ વધી ગયા, એક બે ત્રણ ચાર છ બાર, એટલે વિભાજ્ય કહેવાય. આવડી ગયું?
હા.
છ પછી સાત, સાત ના ઘડિયામાં નહીં આવે, આઠ નહીં આવે, નવ નહીં, દસ, અગિયાર, બાર, બાર.
સાત. નહીં આવે. નહીં આવે. નહીં આવે. નહીં આવે. નહીં આવે.
આને અવયવ કેટલા થયા? એક, બે, ત્રણ,
છ. પાંચ.
છ.
પાંચ નથી ભાઈ, છ અને બાર.
છ.
તો બાર ના અવયવ લખવાના કે તો નાની સંખ્યા પહેલી લખવાની, એક, બે, ત્રણ, ચાર, છ.
બાર.
તો સૌથી નાનો અવયવ કયો?
બે.
સૌથી મોટો, એટલે એ સંખ્યા પોતે.
બાર.
અને અહીંયા શું શીખવા મળે? એક એ દરેક સંખ્યાનો અવયવ છે.
છે.
તો આ રીતે આપણને અવિભાજ્ય અને વિભાજ્યની ખબર પડે. બીજું, તમારી ચોપડીની અંદર, પુસ્તકની અંદર અહીંયા જો આપેલું છે એક થી સો સુધીની મૂળ એટલે અવિભાજ્ય સંખ્યા કઈ કઈ છે. એક થી સો માં કુલ કેટલી આવે? પચીસ અવિભાજ્ય. વિભાજ્ય કેટલી આવે? અને મેં તમને પાટિયામાં ઘણી વખત લખીને સમજાય. હા, મેં મોઢે લખીને યાદ છે બધી? સરસ, વેરી ગુડ. ચલો ઓકે, તમને યાદ છે. હવે આપણે પ્રશ્ન શું પૂછ્યો છે કે આની અંદર જે અવિભાજ્ય સંખ્યાઓ છે એનો સરવાળો કરો. તો જો પેલી સત્તર એ કેવી કહેવાય?
સત્તર.
કયા કયા ઘડિયામાં આવે?
સત્તર.
અવિભાજ્ય કેવા છે કે વિભાજ્ય?
વિભાજ્ય.
ના, અવિભાજ્ય.
અવિભાજ્ય.
કેમ કે સત્તર એ એક અને સત્તર ના જ ઘડિયા, તો સત્તર એ અવિભાજ્ય.
એક અને
ચલો બીજી આઠ, તો આઠ કયા કયા ઘડિયામાં આવે? આઠ તો વિભાજ્ય, તો આઠ વિભાજ્ય. ચલો એકવીસ,
એકવીસ. એકવીસ. વીસ.
કેમ? ત્રણ સત્તા એકવીસ એટલે ખોટું. તેર, તેર એક ના તેર ના ઘડિયામાં આવે, તો તેર એ પણ અવિભાજ્ય થઈ. આપણે અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો કરવાનો છે. તો કઈ કઈ મળી? એક સત્તર મળી, એક તેર. ચલો એકતાલીસ, એકતાલીસ ખાલી એકતાલીસ ના ઘડિયામાં જ આવે, બીજા કોઈ ઘડિયામાં ના આવે. તો એકતાલીસ પણ અવિભાજ્ય છે. એક અને એકતાલીસ બે જ થયું ને. ચલો બે બે અવિભાજ્ય હમણાં જ ભણાવ્યું મેં, તો બે પણ અવિભાજ્ય.
અવિભાજ્ય.
ચલો સત્યાવીસ, નવ તળી સત્યાવીસ વિભાજ્ય, એકત્રીસ અવિભાજ્ય, કારણ કે એકના અને એકત્રીસ ના ઘડિયામાં આવે.
વિભાજ્ય.
અને એકાવન તો સત્તર તળી ઘડિયા આવડવા પડે ભાઈ.
એક એકાવન.
કેટલા સુધી? એક થી ત્રીસ સુધી.
એક
એક થી ત્રીસ સુધી ઘડિયા કરકરાટ આવડતા હોય આમાં ભૂલ પડે. તો કેટલી અવિભાજ્ય સંખ્યાઓ થઈ?
નહીં.
તો આ લખી દીધી આપણે, સત્તર, તેર, એકતાલીસ, બે, એક. હવે આનો શું કરવાનો કીધો છે? તો કરો સાત ને ત્રણ ના, હા,
અગિયાર. દસ.
દસ.
સરવાળો કઈ બાજુથી ચાલુ થાય? એકમ એટલે કયો હાથ? રાખડી વાળા હાથ બાજુથી ચાલુ થાય. તો સાત ને ત્રણ દસ, દસ ને એક અગિયાર ને બે તેર, તેર ને એક ચૌદ નો ચૌદ વધી એક ને એક બે ને એક ત્રણ ને ચાર, સાત ને ત્રણ દસ.
દસ. અગિયાર. ચૌદ. દસ.
કેટલો જવાબ આવ્યો?
એકસો ચાર.
એકસો ચાર. એકસો ચાર અંદર છે, જોઈ લ્યો. કયો ઓપ્શન સાચો?
સાહેબ, ઓપ્શન સી.
Option C. આ રીતે દાખલા બરાબર.
તમે લખી દો.
હા, કઈ પરીક્ષામાં પૂછાયો છે? બે હજાર તેર માં પૂછાયો છે.
અને પેલા બે હજાર.
બરાબર. તો આ આપણે અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યા સમજી. ચલો હવે આગળનો પ્રશ્ન શું પૂછ્યું છે? પ્રથમ દસ વિષમ સંખ્યાનો સરવાળો શોધો. વિષમ, હજુ મેં આ તમને સમજાવી દઉં, કોઈને યાદ હોય તો.
હા સાહેબ.
સમ અને વિષમ, સમ અને સમ એટલે બેકી અને વિષમ એટલે એકી.
એક
એકી મેં સમજ.
સમ એટલે બેકી અને વિષમ એટલે એકી.
એકી.
એક બેકીમાં પેલા કેટલા લખાય છે? બે.
બે
તો બે માં ઉમેરતા જવાના બે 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 ચાર છ આઠ દસ બાર ચૌદ.
ચૌદ.
આ બધી કેવી કહેવાય? બેકી.
આમાં એક
એક એક થી ચાલુ કરવાનું.
ત્રણ પાંચ સાત નવ અગિયાર સિત્તેર
તેર પંદર. હવે સરસ, વેરી ગુડ, આવડી ગયું. હવે પ્રથમ દસ વિષમ સંખ્યા, પહેલી દસ લેવાની છે, તો પહેલી દસ લ્યો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, પંદર પછી લેવી પડશે સત્તર.
ઓગણીસ.
આનો સરવાળો કરવાનો. થઈ ગઈ, ગણ લ્યો. એક બે ત્રણ
બે ત્રણ ચાર પાંચ છ સાત, આઠ, નવ, દસ.
પાંચ
હવે સરવાળો કરો. આડો સરવાળો આવડે તો એકમ બાજુથી નવ ને સાત
નવ સાત
સોળ, સોળ ને પાંચ એકવીસ, એકવીસ ને ત્રણ ચોવીસ, ચોવીસ ને એક પચીસ ને નવ
એક એક મિનિટ ત્રણ ચોવીસ પચીસ પચીસ ને નવ
ચોત્રીસ, ચોત્રીસ ને સાત, ફટાફટ એકતાલીસ, એકતાલીસ ને પાંચ
એક એકતાલીસ પાંચ
છેતાલીસ ને ત્રણ
છેતાલીસ ઓગણપચાસ પચાસ.
ઓગણપચાસ ને એક પચાસ ની વધી પડી પાંચ, દશક ઉપર. અહીંયા અહીંયા ક્યાં દશક નથી, અહીંયા છે. પાંચ ને એક છ, છ ને એક
સાત,
સાત, આઠ, નવ, દસ.
સાત ને એક આઠ ને એક નવ ને એક, કેટલો સરવાળો આવ્યો?
દસ, છ,
સો જવાબ આવે. ચલો, સો જવાબ આપેલો છે.
સી.
આ રીતે દાખલા કરવાના થાય. તો આપણે શું શીખ્યા? નાની સંખ્યા કેવી રીતે બને, મોટી સંખ્યા કેવી રીતે, અવિભાજ્ય વિભાજ્ય, તફાવત સમજ્યા, એકી બેકી એટલે કે સમ અને વિષમ સંખ્યા સમજ્યા અને એનો સરવાળો.
એક
તો આટલું તમારે પ્રેક્ટિસ કરવાનું. ના આવડે શું કરવાનું?
વન.
મને પૂછી લેવાનું. તો આટલા દાખલા ફરીથી તમારી નોટબુકમાં ગણી દો.